નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના સાઠંબા ગામમાં પરંપરાગત મોહરમ તાજિયાનો જુલુસ નીકળ્યો. ઇમામ હુસેનની યાદમાં વર્ષોથી ચાલતી આવી રહેલી પરંપરા મુજબ સાઠંબા ગામમાં મોહરમ નિમિત્તે તાજિયાનો ભવ્ય અને શ્રદ્ધાપૂર્વક યોજાયેલ જુલુસ કાઢવામાં આવ્યો હતો. ગ્રામજનો તથા યુવાનોની ભારે હાજરી વચ્ચે દુઃખ અને શ્રદ્ધાના માહોલમાં તાજિયા ફેરવવામાં આવ્યા હતા. મસ્જિદ પીપળી બજારથી બજાર ચાર રસ્તાથી દરબારગઢમાં ઋતુરાજસિંહ પપ્પુ બાપુ દ્વારા તાજિયા જુલુસનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અનૂઠા અંદાજમાં જુદા જુદા તાજિયાઓ સાથે ગામમાં મુખ્ય માર્ગો પર શ્રદ્ધાળુઓએ ઉમટેલા. ઠેર ઠેર નમાઝ તથા દુઆઓ પણ કરાઈ હતી. મોહરમના પવિત્ર અવસરે લોકો ઇમામ હુસેનના બલિદાનને યાદ કરતા ઉમદા સંદેશો આપતા જોવા મળ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે અને સમાજ એકતાના સંદેશ સાથે સંપન્ન થયો હતો. સાઠંબા ગામમાં તાજિયા મસ્જિદ ચોકમાં કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું. સાઠંબા ગામમાં નવયુવા ચૂંટાયેલા સાઠંબા ગામના શિક્ષિત યુવા સરપંચ ધ્રુવકુમાર પરેશભાઈ પંચાલ, પૂર્વ સરપંચ ઋતુરાજસિંહ સોલંકી, હિંમતસિંહ બારૈયા, મુસ્તફાભાઈ ચાંપાનેરિયા, વિમલભાઈ મારવાડી, ઇમરાન મોહમ્મદભાઈ પીરા, સમીર ઇલુમભાઈ શેખ, તાજિયા કમિટી સિરાજભાઈ ઝાઝા, મુબીન ચાંપાનેરિયા તથા ગામના યુવાનો શાંતિપૂર્વક રીતે જુલુસ કાઢ્યો હતો. રિપોર્ટર રાકેશ ઝાલા, Arvali.